Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મુંબઈની એકદમ ફેમસ એવી ચણા ચટપટીની રેસીપી. તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ચણા ચાટ લીધી છે. તમને માર્કેટમાં કોઈ પણ નાનું કે મોટું એવું પેકેટ મળી રહેશે. તેના માટે મેં એક ટામેટું, એક કાંદો, બે નંગ લીલા મરચાં, લીલા ધાણા અને જલજીરાનો મસાલો લીધો છે. તો ચાલો બધું આપણે કટિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કાંદાને ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે, મરચાંને પણ કટિંગ કરી લીધા છે, ટામેટાને પણ આ રીતના મેં ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. એક વાટકો ચાટ લીધી છે, સેવ લીધી છે, લીલા ધાણાને પણ કટિંગ કરી લીધા છે, લીંબુ લીધું છે અને ચાટ મસાલો લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે જે ચણા ચાટ લીધી છે તે એડ કરીશું, કાંદા એડ કરીશું, ટામેટા એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, મરચાં એડ કરીશું, લીલા સેવ એડ કરીશું, સ્વાદ અનુસાર ચાટ મસાલો એડ કરીશું. મેં અહીંયા જલજીરા પાવડર લીધો છે, તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનો છે. તો મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી મુંબઈની એકદમ સરસ એવી ચણા ચાટ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચણા ચટપટી એકદમ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. આ ચટપટી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને કોઈ પણ સમયે તમે ખાઈ શકો છો. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને ખૂબ જ ભાવે તેવી આ ચટપટી છે. આ એકદમ મુંબઈની ફેમસ એવી ચટપટી છે. તો આ ચટપટી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખૂબ જ મસ્ત એવી લાગશે. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.